અરવલ્લીના ધનસુરામાં વરસ્યો ધોધમાર વરસાદ. પવન સાથે વરસેલા વરસાદથી ધનસુરામાં ચારે તરફ જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. મોટું તળાવ ઓવરફ્લો થતા જનતાનગરના પચાસ જેટલા મકાનમાં પાણી ઘૂસ્યા. જો વરસાદ અવિરત ચાલુ રહેશે તો એકસો પચાસ જેટલા લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડશે. એટલું જ નહીં, જનતાનગરની પ્રાથમિક શાળાના ઓરડામાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા. શાળા અને મકાનોમાં પાણી ભરાતા માલ સામાનને મોટા પ્રમાણમાં નુકસાન થયું. મામલતદાર, તલાટી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને ધનસુરા પ્રાથમિક શાળા નંબર એકમાં રહેવાની વ્યવસ્થા કરવામાં આવી.
ધોધમાર વરસાદથી અરવલ્લી જિલ્લાનું ધનસુરા થયું પાણી પાણી. એક કલાકમાં ધોધમાર બે ઇંચથી વધુ વરસાદ ખાબકતા ધનસુરામાં જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. પરબરી ચોક વિસ્તારમાં રસ્તા પરથી નદીની જેમ વહેતા વરસાદી પાણીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. તો જવાહર બજારમાં પણ ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. માલપુર ચોકડી વિસ્તારમાં આવેલા કાચા મકાનોમાં પાણી ઘૂસી જતા ઘરવખરીના સામાનને નુકસાન થયું. ભારે વરસાદથી મોડાસા નડિયાદ સ્ટેટ હાઈવે પર પણ વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું. મુખ્ય ગેટ જનતાનગર વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી. અરવલ્લીના ભિલોડા અને મોડાસામાં પણ વરસ્યો વરસાદ. ભિલોડા શહેરના ગોવિંદનગર, નવા ભવનાથ અને મકરોડા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. તો મોડાસા શહેરના દ્વારકાપુરી સોસાયટી, પવન સિટી, ડીપ વિસ્તાર સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા.